રાત્રે દ્વારકા જવા માટે નીકળવાનું હતું. ડાયરો હવે દ્વારકા ખાલી રહ્યું છે 100 કિલોમીટર. ડાયરો આજે પૂનમ છે એટલે દ્વારકાનો નજારો કંઈક અલગ જ જોવા મળશે તમને લોકોને. પૂનમનું ટ્રાફિક જોવો, કેટલો ટ્રાફિક છે જોવો. દ્વારકા દર્શન કરવા આવીને પૂનમ ભરવા આવી તો રૂક્ષ્મણીમાં અહીંયા દર્શન કરવા આવવું જ પડે. અને હવે ફાઇનલી અમારી પૂનમ પોઈન્ટ થઈ ગઈ છે. ડાયરાને કેમ છો બધા? સ્વાગત છે ફરી એકવાર તમારું બધું આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો ઠીક છે. તો Bhavnagar માં વરસાદની શરૂઆત થઈ ગઈ છે, તમે જોઈ શકો છો બહાર વરસાદ આવી રહ્યો છે. અને વરસાદની શરૂઆત થાય એટલે ગુજરાતીના ઘરે છે ને ભજીયા અને પકોડા ન બને એવું ન કોઈ દી બને. આ જો ટીટોળીના બસ્સા આમથી આમ આટા મારે છે, પપ્પા આવી જશે ભીના થઈને. અહીંયા બને છે પકોડા, જોવો તમે. વાવ, શું મસાલો લગાડે છે બેન.
Wow, just looking like a wow એમ તો કે.
સુજીબેન અહીંયા લોસાય છે ઊભા ઊભા, કેમ કે એને કાંઈ આપવાનું નથી એટલે. તો લોટ ને બધું આવી ગયું છે, બસ હવે તળવાની બાકી છે. લાઇટ વહી ગઈ છે અત્યારે ફિલહાલ, લાઇટ આવી ગઈ છે. અને અમારા ઘરે અમારા ફઈ આવ્યા છે, જોવો. કેમ છો ફઈ, મજામાં? અમારા ઘરે અમારા ફઈ આવ્યા છે, કેટલા Surat વાળા ફઈ છે અમારે, બહુ આગે થાય આવ્યા છે બસમાં. અહીંયા અમે આડું નાખી દીધું, જો ગલુડિયા બહાર નીકળવાની કોશિશ કરે છે. આને જો એક મોઢું અંદર બહાર કાઢી નાખ્યું હતું. તમારે કાંઈ નથી જવાનું, અંદર ને અંદર રહેજો. હા, ટાઈટ ને ઠરી જાઓ ને. અને આ બે બાંધે છે, જોવો તમે કેવા બાંધે, જોવો જો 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 જો, ત્રણે ભેગા થઈ ગયા જોવો. તો ત્રણ ને કેટલા ગલુડિયા વધ્યા છે હવે? 1 2 3 4 5 ગલુડિયા વધ્યા છે. 3 ગલુડિયા આપી દીધા અને બધા અપાઈ જ ગયા છે. એટલે જે 5 ગલુડિયા અત્યારે વધ્યા છે ને જેના છે એ પાછા લઈ જાજો, ભૂલતા નહીં આ વેલી તકે. હા, કરી નાખ તમ તારું મૂકી દે. તો ગુડ મોર્નિંગ ડાયરો, બાપા સીતારામ બધાને. તો કાલ રાતે તો પકોડા ખાઈને સુઈ ગયા હતા, કારણ કે લાઇટે વહી ગઈ હતી, કંઈ હતું નહીં. અને રાત્રે દ્વારકા જવા માટે નીકળવાનું હતું, પણ રાત્રે ન નીકળ્યા, કેમ કે થોડું ઘણું વાતાવરણમાં ફેરફાર હતો એટલે. અને અત્યારે હવે દ્વારકા જવા માટે ફાઇનલી અમે નીકળીએ છીએ. મિત્રો, હું તો મારા મિત્ર હારો બધા જાઉં છું અને સમય આવશે ત્યારે મમ્મીની બધાને લઈને આપણે જઈશું. અને આજે છે પૂનમ, એટલે મમ્મીની બધા ભોળા જ ગયા છે, પપ્પા મઠે ગયા છે અને હું છે ને દ્વારકા જાઉં છું. હાલો તો ડાયરો અત્યારે આપણે રાજકોટ ભેટ્યા છીએ. વાગવામાં થયા છે, હું તમને કહી દઉં કે 12:30 થયા છે. અમે નીકળ્યા હતા 9 વાગે, અત્યારે રાજકોટ પહોંચ્યા છે. બસ હવે 3 થી 4 કલાકનો રૂટ છે. ડાયરો હવે દ્વારકા ખાલી રહ્યું છે 100 કિલોમીટર, પણ એની પહેલા થોડી ઘણી પેટ પૂજા કરવી હતી ને તો જમવા આવી ગયા છીએ અમે. તો જમણવાર થઈ ગયો છે કમ્પ્લીટ અને હવે સીધી દ્વારકા ગાડી ઊભી રહેવાની છે.
તો ફાઇનલી મિત્રો દ્વારકા પહોંચી ગયા છીએ અને હવે બસ જો થોડા ઘણા ફ્રેશ થઈને દ્વારકાના દર્શન કરવા જાવી દ્વારકાધીશના. તો થોડો ઘણો ફ્રેશ ફ્રેશ થઈ જાવી. ગોવળિયા તમે રોકાણા છે એવી, એટલે અડધી કલાક પોણી કલાક જેવું આમ તેમ છે ને મજા આવે. ઘડીક મોઢું મોઢું થઈને ફ્રેશ થઈને આમ જાય ને તો આરતીનો ટાઈમ બધે થઈ જાય. અને અત્યારે વાગવામાં આવ્યા છે 4 વાગ્યા છે, તો અડધી પોણી કલાક આમ તેમ કરીએ એટલે હું ડાયરેક્ટ આરતીમાં ભેગા થઈએ. તો મિત્રો ફ્રેશ થઈ ગયા છીએ અને સીધા હવે દ્વારકા દર્શન કરવા માટે હાલો. આજે પૂનમ છે એટલે દ્વારકાનો નજારો કંઈક અલગ જ જોવા મળશે તમને લોકોને. અને ગળદીની તો હું તમને કહું વાત પૂછોમાં એટલી બધી ગળદી છે, તમને જોવું ટ્રાફિક તમને બતાવું કેટલું ટ્રાફિક છે નહીં. જોવો ગળદી, જોવો ટ્રાફિક જોવો. આ બધું છે ગાડીનું પાર્કિંગ છે. જોવો ઉપર તો ફોન નહીં લઈ જવા દે એટલે નીચેથી તમને દર્શન કરાવડાવી દઉં છું. પૂનમનું ટ્રાફિક જોવો, કેટલું ટ્રાફિક છે જોવો. દર્શન કરી લીધા છે ને પરસેદી હોતે આવી ગઈ છે. સીધા ગોમતી ઘાટે જાય. આ છે કે ગોમતી ઘાટનો આવો નજારો જોવો તમે. ડાયરેક્ટ દર્શન કરીને આપણે લોકો આવી ગયા છીએ દરિયા કાંઠે. જોવો મોજા જો આવી, એક નંબર મોજા આવે છે, વાત પૂછોમાં એટલા. અને આ નકટી પ્રજા જો હેઠી બેઠી બધી ભાળી. જો અહીંયા લખેલું છે કે અહીંયા પાણીનો પ્રહાર વધી જાય છે ગમે ત્યારે, તો અહીંયા નકટી પ્રજા અહીંયા બે. મારે કઈ કહેવાય નહીં કેમ કે ઓલા વખતે મેં ફોટા પાડ્યા હતા, પણ તારે એટલું તો પાણી નહોતું કિશનભાઈ, સમજ્યા? દ્વારકાના દરિયાકાંઠાની તમારે મજા લેવી હોય ને તો અહીંયા આવવું જરૂરી છે એકવાર ભાઈ, કેમ કે અહીંયા જે મોજા છે વાત પૂછવામાં, જો પવન અને મોજા વાત પૂછવામાં એવું. મનને હળવું કરવું હોય ને, હાવ મનને હળવું કરવું હોય ને તો અહીંયા તમે અડધી કલાક, કલાક, પોણે કલાક બેહો ને અને જે મજા આવે મોજા સામું જોઈને આમ અનેરો આનંદ આવે, વાત પૂછવામાં એવો આનંદ આવે ભાઈ. તો મિત્રો દર્શન કરી લીધા છે, ગોમતી ઘાટે જઈ આવ્યા છીએ અને હવે જવું છે ડાયરેક્ટ હોટલે ગોળિયા ધામ, કેમ કે 8 વાગે આપણે પરત થઈ જવાનું છે. દ્વારકા દર્શન કરવા આવીને પૂનમ ભરવા આવી તો રૂક્ષ્મણીમાં અહીંયા દર્શન કરવા આવવું જ પડે. તો અત્યારે અમે રૂક્ષ્મણીમાં દર્શન કરવા આવી ગયા છીએ જોવો. અને આ દેશી ઈલાજ છે જોવો, આવી રીતના ઠેકીને જવાનું, કેમ કે આમ ફરીને ચેક કોણ જાય એટલે બરોબર છે. તો દર્શન કરીને આવી, તમે બહારથી દર્શન કરી લો.
અમારા દર્શનો તો થઈ ગયા છે અને હવે ફાઇનલી અમારી પૂનમ પોએક થઈ ગઈ છે, કેમ કે દ્વારકાધીશના દર્શન કર્યા પછી અહીંયા ફરજિયાત આવવું જ પડે, તો જ આપણી પૂનમ પોએક થાય એવું માનવામાં આવે છે. એટલે તો હવે સીધા આપણે હોટલ હાલો. તો મિત્રો ગોળિયા તમે મસ્ત મજાનું કાઠિયાવાડી ખાવાનું ખાઈ પીને આમ હવે છે ને વાગવામાં થઈ ગયા છે 10 અને હવે અત્યારે અમે અહીંથી નીકળીએ છીએ સીધા Bhavnagar જોવા માટે. તો રાતના 4 વાગે મિત્રો અમે ઘરે પહોંચી ગયા હતા બહુ વ્યવસ્થિત રીતે અને આખી ટ્રીપ અમારી સફર બહુ વ્યવસ્થિત રીતે પતી ગઈ. તો આ બ્લોગને અહીંયા જ આપણે વિરામ આપીએ. તો મળીએ હવે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, બાપા સીતારામ. જો નવા હોય તો ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવું ન ભૂલતા, બેલ આઇકન ઓન કરવું ન ભૂલતા, જેથી કરી અમારો નવો વિડીયો આવે તો તમને સૌથી પહેલાં ખબર પડી જાય. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, બાપા સીતારામ.